બ્લાઉઝ કરતા પણ સસ્તા અહીંયા તમને સાડીના કલેક્શન મળવાના છે, એ પણ માત્ર ને માત્ર 45 થી. તમે જોઈ શકો છો, આખા કાઉન્ટર ઉપર તમને અહીંયા ઢગલો માલ જોવા મળી જવાનો છે. માત્ર ને માત્ર 45 ની સાડી કયા ટાઈપની છે, કયા ટાઈપની રહેવાની છે, જોવા માંગતા હોય વધુ ડિટેલના અંદર કલેક્શન, તો ભાઈ ન કરતા વિડીયોને સ્કીપ, વિડીયોના એન્ડ સુધી જરૂરથી જોજો. So hello everyone, welcome to Gujju Business Vlogs. તો મિત્રો, આજના વિડીયોના અંદર હું છે ને બ્લાઉઝ કરતા પણ સસ્તી સાડી લાવેલી છું. હા, બ્લાઉઝ કરતા પણ સસ્તી સાડી. વિચારો, 45ની હું તમને સાડી આપું, તમે બિલીવ કરશો? ભાઈ તમે કરો, કારણ કે આપણા ત્યાં તમને 45થી 40ના કલેક્શન મળી જવાના છે. અને બાકી તમે કલેક્શન જોઈ શકો છો, અહીંયા તમને ઢગલો ને ઢગલો કલેક્શન મળવાના છે. હવે આપણે આવી જઈએ પોઈન્ટ પર ડાયરેક્ટલી. ભાઈ, 45 વાળી સાડી કઈ છે? તો તમને આ ટાઈપની સાડી જોવા મળી જવાની છે 45થી. તમે જોઈ શકો છો, સરસ મજાની આ સાડી છે મિત્રો. આના ઉપર લેસ લગાવી લો કે પછી આને અઢી અઢી મીટરના દુપટ્ટામાં કન્વર્ટ કરી નાખો, તમારો બિઝનેસ ડબલ થવાનો છે. બાકી તમે જોઈ શકો છો, આના અંદર તમને કલર મળી જશે. જેટલી પણ ક્વોન્ટિટી જોઈતી હોય 45 વાળી સાડીની, એટલી પણ મળી જવાની છે. અને બાકી આપણા ત્યાં સાડીના કલેક્શન કંઈ ખૂટવાના નથી, તમને દરેક ટાઈપની સાડી મળી જશે. જો તમને કંઈક પ્રિન્ટેડ કલેક્શન જોઈતું હોય ને, તો આપણા પાસે આ ટાઈપના પ્રિન્ટેડ કલેક્શન પણ મળી જવાના છે. આ ટાઈપના પ્રિન્ટેડ કલેક્શન લેન દેનના અંદર ઘણા યુઝ થતા હોય છે અને તમને બધાને ખ્યાલ છે કે હવે તો લગ્ન પ્રસંગ ચાલુ થવાના છે મિત્રો. તો લગ્ન પ્રસંગના માટે લોકો શોપિંગ હમણાંથી પરચેસિંગ કરવાનું ચાલુ કરી દે છે. જો તમને આ ટાઈપની લગ્ન પ્રસંગના અંદર સાડી મૂકવી હોય ને, તો પણ તમારો બિઝનેસ આરામથી વધવાનો છે. અને આપણા gujju બિઝનેસ બ્લોગમાં છે ને, આપણે બિઝનેસની વધુ વાત કરતા હોય તો મિત્રો, આ ટાઈપની જો સાડી તમે 99 વાળી લો ને અને બહાર જઈને માર્કેટમાં 200-300ની સેલ કરી દો, તો તમે જ ગણો, કાઉન્ટ કરો કે કેટલો પ્રોફિટ થાય છે. એક સાડી ઉપર 200 રૂપિયાનો પ્રોફિટ થઈ જશે, તો 10 સાડી ઉપર કેટલાનો મિત્રો? Just imagine. તો આપણા ત્યાં એ ટાઈપના કલેક્શન મળી જશે. અને બાકી થોડુંક હેવીમાં જવું હોય તો આપણા પાસે આ ટાઈપના હેવીવાળા કલેક્શન પણ છે, જ્યાં તમે જોઈ શકો છો. સરસ મજાની એક સાડી હું તમને પ્રેઝન્ટ કરું છું તમારા સામે. Just look at this. એકવાર હું ફોકસ કરવા માંગીશ, કેટલી સરસ લાગે છે ને? અને આપણા ત્યાં આ ટાઈપની સાડી બહુ જ વધારે ચાલતી હોય છે. ગુજરાતી છે તો ભાઈ ગુજરાતી ટેસ્ટ તો બને જ છે જોવાનો. તો આ ટાઈપની ગુજરાતના અંદર સાડી બહુ જ વધારે ચાલતી હોય છે. અને તમે જોઈ શકો છો, જે સાડી છે ને મોડેલે વેર કરી છે ને, એ જ સાડી તમને આ પેકેટના અંદર મળવાની છે. બાકી તમે પેકેજિંગ જુઓ ને, કેટલું સરસ છે. જો આ ટાઈપનું પેકેજિંગ કોઈ સંબંધીને આપણે આપી દઈએ ને મિત્રો, એ લોકો તો ગદગદ થઈ જાય, એટલે કે એટલા ખુશ થઈ જાય ને કે પૂછવાની વાત જ નહીં. બાકી કલેક્શનની વાત કરું, બાંધણી જોઈતા હોય કે મિક્સ પ્રિન્ટમાં આ ટાઈપનું કલેક્શન જોઈતું હોય સાડીમાં, એ પણ આપણા પાસે અવેલેબલ છે. ને આ ટાઈપની સાડી કેવી છે ખબર મિત્રો? લોકો bunch to bunch set wise લેવાનું વધારે પ્રિફર કરતા હોય છે. અને હા, સેટ વાઇઝ આવી જ ગયા છે, તો હું તમને એક વસ્તુ કહી દઉં કે આપણું જે અજમેરા ફેશન છે, એક મોટામાં મોટી બ્રાન્ડ છે સુરતની. તો આપણા ત્યાં જે પણ તમને કલેક્શન મળશે ને, તો bunch to bunch set wise જ મળવાના છે. અને મિનિમમ પરચેસિંગ આપણું કંઈક 25થી 30 હજારનું રહેશે. જો કોઈને પણ 25થી 30 હજારના અંદર સાડીનો વેપાર ચાલુ કરવો હોય ને, તો તમને અહીંયા વિઝિટ કરવી જ પડશે. હવે તમે વિચાર કરો, હું એ તમને બ્લાઉઝ કરતાં પણ સસ્તી સાડી બતાવી છે. તમે જોયા હશે, માર્કેટના અંદર બ્લાઉઝ 100-200 રૂપિયાના મળતા હોય, પણ આપણે એના અંદર 100-200 રૂપિયાના અંદર 4થી 5 સાડી લઈ શકીશું. બાકી સાડીની વાત કરી લઈએ તો અમુક સાડી હું તમને બતાવી દઉં સેમ્પલ કયા ટાઈપના રહેશે. પ્રોપરલી તમને 6.5 મીટરની સાડી મળી જવાની છે. એક હું સાડી તમારી આંખોના સામે ઓપન કરી છે, રેન્ડમલી પીસ ઉચકેલું છે અને જસ્ટ લુક એટ this. તમે કાઉન્ટ કરજો કેટલા મીટરની છે. આ તમે જોઈ શકો છો, 1, 10, 2. પ્રોપરલી તમને 6.5 મીટરની આખી સાડી જોવા મળી જવાની છે. પ્રીમિયમ ક્વોલિટીની આખી સાડી રહેવાની છે. વિથ બ્લાઉઝ પીસ તમને જોવા મળી જશે. એમ લાગે છે ને કે પ્રોપરલી સાડી પતતી જ નથી, કારણ કે ભાઈ 6.5 મીટરની છે એટલા માટે. અને બ્લાઉઝ પીસ પણ તમને અલગથી આપ્યું છે. પ્રોપરલી 1 મીટરનું 80 પોઈન્ટનું તમને કંઈક બ્લાઉઝ પીસ જોવા મળી જશે. અને લેસ કોન્સેપ્ટ હું એકવાર બતાવવા માંગુ છું. આ જો, અહીંયા તમને બોર્ડર પર છે ને થોડુંક જરીનું પણ વર્ક જોવા મળી જશે. બાકી આખી સાડી તમને જોર્જેટ બેઝ ફેબ્રિકમાં રહેવાની છે. અને લુકની પણ વાત કરી લઈએ, જસ્ટ લુક એટ, કેટલી સરસ લાગે છે. હું તમને ખાલી રેન્ડમલી આમ કરીને બતાવું છું, તમને આટલી ફાઇન લાગતી હોય તો મિત્રો વેર કરીએ ને તો બહુ જ વધારે ફાઇન લાગશે. બાકી કલેક્શન છે ને પતવાનું નથી, આપણા ત્યાં તમને કલેક્શન ભરપૂર મળશે. હવે આ કલરના, આ સાડીના અંદર તમને હું કલર બતાવી દઉં ટોટલ કેટલા રહેશે. Same design, same print with different colour. તમે જસ્ટ જોઈ શકો છો. આ જો, આટલા બધા કલર છે. ગ્રીન જોઈએ, પિંક જોઈએ, તમને રાની કલર જોઈએ, બ્લુ કલર જોઈએ, દરેક કલરના અંદર મળી જશે. પણ હા, લેવું પડશે bunch to bunch, set wise. બાકી તમે જોઈ શકો છો અહીંયા તમને કસ્ટમર પણ અહીંયા જોવા મળી જશે. તમે જોઈ શકો છો એક જ કાઉન્ટર ઉપર આટલા બધા કસ્ટમર છે, તો ટ્રસ્ટેબલ બ્રાન્ડ રહેવાની છે આપણી અજમેરા ફેશન. અને જો મિત્રો તમને પણ ટ્રસ્ટેબલ બ્રાન્ડ સાથે જોડાવવું હોય ને તો તમને કોન્ટેક્ટ કરવો પડશે, સ્ક્રીન પર છે નંબર. બાકી જો આવવા ન માંગતા હોય, ઓબ્વિયસલી વસ્તુ છે, બહુ લોકો બહુ દૂર દૂર વસેલા હોય, બરાબર, તો ડાયરેક્ટલી સુરત તો ના આવી શકે, તો તમે ઓનલાઈન પણ પરચેસિંગ કરી શકશો, વિડીયો કોલની પણ સુવિધા મળી જશે. બાકી કલેક્શન ઘણું બધું છે, એક જ વિડીયોના અંદર કેટલું જ બતાવવું, એટલા માટે જરૂરથી મુલાકાત લેજો. તો મિત્રો આ વિડીયો આપણે અહીંયા જ પતાવીએ. હું તમને મળીશ નવા વિડીયોના અંદર આવા કંઈક ધમાકેદાર નવી બિઝનેસ ઇન્ફોર્મેશન સાથે, આવું કંઈક ધમાકેદાર નવું કલેક્શન સાથે. ત્યાં સુધી બાય.